Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 30મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ 14મો અધ્યાય 27થી 31મી કલમ સુધી. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ જે શાંતિ આપે છે એ શાંતિનો તમે તમારા જીવનમાં, તમારા કૌટુંબિક જીવનમાં અનુભવ કરો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુને શાંતિદાતા કહીએ છીએ, પ્રિન્સ ઓફ પીસ. એમના જન્મ વખતમાં દેવદૂતે કહ્યું, પરમધામમાં ઈશ્વરનો મહિમા, ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ. ગિરિ પ્રવચનમાં પ્રભુ પોતે કહે છે, શાંતિના સ્થાપકો પરમ સુખી છે. આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું, જે શાંતિ દુનિયા આપે તેવી નથી. એમ કરીને પ્રભુ શાંતિના વચન આપે છે. આ જ વચન દરરોજ ખ્રિસ્ત યજ્ઞમાં પણ આપણે સાંભળીએ છીએ. અને પ્રભુ ઈસુ સજીવન થયા પછી, પુનરુત્થાન થયા પછી એમના શિષ્યને જ્યારે જ્યારે દર્શન આપ્યું હતું ત્યારે પણ પ્રભુ ઈસુએ કહ્યું, તમને શાંતિ હો, તમારા અંતરને અસ્તવ્યસ્ત થવા દેશો નહીં. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ શાંતિદાતા છે, હું તમને શાંતિ આપતો જાઉં છું એમ કહે છે, પણ પ્રભુ ઈસુના જીવનમાં જોઈએ બિલકુલ શાંતિ હતી જ નહીં. એમને જન્મ થતાં જ બીજી જગ્યાએ રજિસ્ટ્રેશન માટે નાસી જવું પડ્યું. એમના જીવન દરમિયાન હંમેશા સારું કરતા ફરતા, પણ લોકો એમના વિરોધ અને વિરોધ કરતા હતા. જે વ્યક્તિ હંમેશા સારું જ કરતા હોય એમના જીવનમાં કેમ આટલો બધો વિરોધ? અને છેલ્લે મારી નાખવામાં આવ્યા હતા. એટલે આપણને કદાચ વિચાર આવશે, પ્રભુ હું તમને શાંતિ આપતો જાઉં છું, મારી પોતાની શાંતિ આપતો જાઉં છું. એટલે પ્રભુ ઈસુ આપે એ શાંતિ અલગ અને દુનિયા આપે એ શાંતિ અલગ. દુનિયા આપે એ શાંતિ જે સ્મશાનમાં જે શાંતિ હોય એ શાંતિ કહેવાય. પણ પ્રભુ ઈસુ જે આ શાંતિ આપે છે, જે યુદ્ધ વચ્ચે છે, યુદ્ધ ચાલે ત્યાં જે શાંતિ ચાલે છે એ શાંતિનો અર્થ થાય છે.
એટલે બંને વચ્ચે બહુ ફરક છે. પણ જ્યારે આપણા જીવનમાં, કૌટુંબિક જીવનમાં જાત જાતના પ્રોબ્લેમ હોય, બીમારી હોય, ઇકોનોમિકલ, ફાઇનાન્શિયલ કે આર્થિક તકલીફ હોય, જોબ ગુમાવી હોય, બેકારી હોય, બેદરકારી હોય, વિશ્વાસઘાત હોય, લોકો જાત જાતના આરોપ લગાડે, આપણે સારું કરતા હોય, ત્યારે આપણે કેવી રીતે શાંતિ અનુભવી શકીએ? પ્રભુ જે શાંતિ, હું તમને શાંતિ આપતો જાઉં છું, એ શાંતિ કેવી રીતે આપણે અનુભવ કરી શકીએ? શાંતિ એટલે બિલકુલ તોફાન વગર, બીજું કોઈ મુશ્કેલી વગર, કોઈ સંકટ વગરનું શાંતિ નથી. પ્રભુ ઈસુ જે શાંતિ આપે છે, તોફાન થાય ત્યારે શાંતિ, સંકટ હોય ત્યારે શાંતિ, મુશ્કેલી હોય ત્યારે શાંતિ. પ્રેષિતોના ચરિત્રમાં 14મો અધ્યાયમાં જોઈએ છીએ, પ્રેષિતો પૌલ અને બર્નબાસને લિસ્ટ્રામાં તો લોકો તો ભગવાન માની પૂજા કરવા તૈયાર થઈ ગયા, પણ થોડા દિવસમાં અંત્યોકમાંથી અમુક યહૂદીઓ અહીંયા આવી લોકોને ઉશ્કેરાટ કરે છે. એટલા હદ સુધી પહોંચી ગયા કે પૌલને પથ્થર મારી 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 નાખે છે અને લગભગ મરી ગયાના હાલતમાં જે એમને ખેંચીને ત્યાં સિટી બહાર, લિસ્ટ્રા બહાર નાખી દે છે. ત્યાં તિમોથી એક જુવાન, જ્યારે એમના કુટુંબીજનો બધા આવે છે, અન્ય બર્નાબાસ બધા આવીને જુએ છે અને પછી પૌલ આંખો ખોલે છે ત્યારે તિમોથીના આંખોમાં આંસુ. એટલે પૌલ ઉઠે છે, એમને જે સજીવન થયેલા પ્રભુ ઈસુનો પ્રચાર બંધ નહીં કરતા ફરી લિસ્ટ્રા, જ્યાં લુલા જે જન્મથી આંધળો, જન્મથી જે અપંગ હતો, એને સાજા રીતે ત્યાં જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ જ રીતે આપણા જીવનમાં જાત જાતનો પ્રોબ્લેમ હોય, અન્યાય હોય, અત્યાચાર હોય, અધર્મ હોય, ત્યારે પ્રભુ જીવનમાં તોફાન હોય, વિશ્વાસઘાત હોય, નિંદા હોય, અપમાન હોય, પ્રભુ આપણી સાથે છે. આ શાંતિ પરમધામમાં ઈશ્વરનો મહિમા, ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ. ઈશ્વરના પ્રીતિપાત્ર માણસો એટલે ઈશ્વરના વચન પાલન કરે, ઈશ્વરના વચન સાંભળે, ઈશ્વર સાથે બેસે તે, ઈશ્વરની ક્ષમા બક્ષે તે અને ઈશ્વરનો આભાર માને તે.
આ બધું કરીએ ત્યારે ઈશ્વર આપણા જીવનમાં, પ્રભુ ઈસુ આપણા જીવનમાં ખરેખર શાંતિ આપે છે. યોહાન ગ્રંથમાં 16મો અધ્યાયમાં 33મી કલમમાં પ્રભુ પોતે કહે છે, આ બધું મેં તમને એટલા માટે કહું છું જેથી તમે મારા સાનિધ્યમાં શાંતિ મળે તમને. સંસારમાં તો તમારે ભીંસ વેઠવાની જ છે, પણ હિંમત રાખજો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. એ જ વિજય પ્રભુ આપણે દરેકને જરૂર આપશે જ્યારે આપણે પ્રભુ સાથે રહીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનનચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુની શાંતિ અપનાવવા માટે તમને ખરેખર મદદરૂપ થતા હોય, દિવ્યદયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ એમના જીવનમાં તકલીફ હોય, મુશ્કેલી હોય, સમસ્યા હોય, સંઘર્ષ હોય, તોફાન હોય, પ્રભુ એમને શાંતિના વચન આપે છે. એ શાંતિ જરૂર તેઓ પણ અનુભવ કરશે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.